હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજકાલ ઓનલાઈન ફ્રોડ એટલા બધા ચાલે છે, જેમાં ખાસ મધ્યમ વર્ગના પરિવાર, ગરીબ પરિવાર છે એને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે. એમને એવું કહેવામાં આવે છે કે ઘરે બેઠા આટલા પૈસા કમાવ, ઘરે બેઠા કામ કરીને આટલા બધા પૈસા કમાવ. નટરાજ પેન્સિલ છે કે બીજા ઘણા બધા એવા ફ્રોડો છે જે ગરીબ પરિવારોને અને ખાસ કરીને મધ્યમ પરિવારોને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તો એટલા તમામ લોકોને ખાસ કરું કે આવી બધી પ્રલોભનમાં પડોમાં. તમને કોઈ એમ કહે કે ભાઈ, ઘરે બેઠા બેઠા પૈસા કમાવ, એટલે એ વ્યક્તિનો કાયદેસર પોતાનો પર્સનલ કઈ એજન્ડા હોય છે, એટલે આવા ફ્રોડોથી દૂર રહેજો. અને બીજું ખાસ કે જેટલા પણ આ મારા જે ફેન પેજ ઘણા લોકોએ બનાવ્યા છે, એ લોકો અ, મારી સિવાય બીજા બધાની પોસ્ટો નાખતા હોય છે કે ભાઈ, અમિતાભ બચ્ચન અને ઐશ્વર્યાનું હું થયું, નાનું હું થયું, ને એવા મારા નામથી જે ફેક પેજ કે ફેન પેજ જે બનાવ્યા છે, ઓનલાઈન ગેમિંગની એડો નાખે છે, તો એવા બધા જ લોકોને હું જાહેર ચેતવણી આપું છું કે ચેતી જજો. આવનારા ટાઈમમાં બધા લોકો પર મેં સાયબર ક્રાઇમમાં અને પોલીસ સ્ટેશનમાં કેસ કરાવ્યા છે, એટલે આવનારા ટાઈમમાં એ પણ વસ્તુનો ચુકાદો આવશે. પણ ખાસ તમામ લોકોને કહેવાનું છે કે ઓનલાઈન ફ્રોડોથી સાવધાન રહો. અ, ક- જે તમને ઘરે બેસીને એવી બધી જાહેરાતો આપે, ઘરે બેઠા બેઠા પૈસા કમાશો, તો કોઈ જીવનમાં ક્યારેય ઘરે બેસીને પૈસા કમાવાની લાલચ આપે તો એ પડોમાં. ખાસ તો મધ્યમ વર્ગ અને ગરીબ જેટલા પણ મારા ભાઈઓ બહેનો છે એમને આ વીડિયો પહોંચાડજો. તમામ લોકોને વિનંતી કરું છું કે આવા બધા ફ્રોડોથી સાવધાન રહેજો.